ભાભર મામલતદારે લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર ઝડપ્યું. આકાશ આગ ઓકે છે ત્યારે લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. ભાભર તથા આજુબાજુની સોમિલ માલિકો રોજના હજારો લીલા વૃક્ષો કપાવીને તેમની સોમિલોમાં કટિંગ કરી રહ્યા છે. આમ તો આ સોમિલો ગ્રાહકને વેરણની મજૂરી લઈ સૂકા વૃક્ષોનું વેરણ કરવાનું હોય છે, પરંતુ તંત્રની કેટલીક શંકાસ્પદ ભૂમિકાને લઈ વર્ષે દાડે લાખોના હિસાબે લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે. ત્યારે સરકારના વૃક્ષારોપણના લાખોના ખર્ચે થતા કાર્યક્રમો વામણા અને નિષ્ફળની સાથે કાગળ પૂરતા સીમિત રહ્યા છે. ભાભર મામલતદાર આર એમ ચૌધરી પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ભાભર રેલવે સ્ટેશન જવાના થરા ત્રણ રસ્તા સર્કલ પાસેથી લીલા લીમડા ભરેલ ટ્રેક્ટર ઝડપી ભાભર પોલીસ મથકે સુપ્રત કરવામાં આવેલ છે. ટ્રેક્ટર ડ્રાઈવર ઠાકોર દીનાજી ધારસીજીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે આ લીલા લાકડા ભાભર તાલુકાના ઉડાઈ ગામના ખેડૂતના ખેતરમાંથી ભરી સો મિલમાં લઈ જઈ રહ્યા હતા. ભાભર મામલતદારે કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી છે. સોમિલના સ્થળે હજારો વૃક્ષો પડ્યા હોય છે, જેની કાયદેસરની તપાસ માંગે છે. ટ્રેક્ટર ખેડૂતનું ખેતી હેતુનો હોય છે, તો તે ઓવરલોડ વજન ભરી ઝાડની હેરાફેરીનો વ્યવસાય કરે છે, તે પણ એક તપાસનો વિષય બને છે. આમ પર્યાવરણને હાનિ પહોંચાડવામાં સોમિલ માલિકો પૂરેપૂરા જવાબદાર બન્યા છે. અહેવાલ એમ બી ઠક્કર, ભાભર.